ગગન, આજ તો પૈસા લાયો છું. આ તો હું પીવા બેહું ને તો હમણાં હાલ બધું સેફ કરી નાખું, પણ આ તો ટીનાને પહેણાવાનો એટલે આ તો પૈસા બહુ હ, પણ આ ટીનાને પહેણાવો ને મારે એટલે.
બોલી રહ્યા કોક બોલી રહ્યા પેલા.
અલ્યા, આ ચોહી આયા લે કે હમ હમ
ચમ લે અકળો લે કાળા. આવો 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 આવો, બેહો બેહો.
બે હવે
નહીં આબુ લે, આવું કરી કે
કોઈ નહીં ભાઈ, બે
એવું કે
એ શાંતિ, તમારે જેવું નહીં.
કોક બોલતો તો પૈસા પૈસા હોમ નહીં લે.
કોઈ નહીં, કોઈ નહીં,
પૈસા નતા વાત કરતા કોક.
કોક વેલણિયા કેતો નતો રે,
હા
કોઈ નહીં. તો પેલા ભેમા જોડે વીસ રૂપિયા લેવાના એની વાત કરતો. પોટલી પોટલી લેવા આલ્યા તા તે હજુ આવ્યો નહીં, લઈને આવ્યો નહીં.
કેતો તો
શીખર કેટલો રહ્યો એટલે એમ કે
આ દારૂડિયા જોડી ફૂંચી ખાવાય ના હોય શું હોય,
વાળાથી
તાણ કોઈ
શું હોય?
કોઈ મારતો છે અરે નવરો બેઠો મારો.
નહીં માર જોડે તો
નવરો બેરો
હા
તાણ. એ તો પેલા પીવાના પેલા ભેમાન આલ્યા તા, મુકું બે પોટલી લેતા, એ તો એટલા માટે હું કહેતો.
લે. તે લાઈન પડી હોય પડી હોય.
આમ ચો હેડ્યા તમે પા?
અલ્યા લે અલ્યા અલ્યા વેલણીઓ, આ વેલણીઓ જો ને
અને કાકા યાર હું સોસામાં આવા
અરે મને પીવડાઈ લાયા ખુલે તમે?
ચક્કર આયા મને
શીખર લે,
હે,
યાર.
વેલણિયા થઈ જ નહીં જતો કે?
ગોળી ગોળી આવી ગયો.
આ વેલડિયા તમે પાછું ચાંદનું ચાલુ કરાયું.
અલ્યા થઈ જ નહીં જતો કે?
અલ્યા જોયું
લે અલ્યા
અલ્યા, દારૂડિયા આ મારા જેવા દારૂડિયા થઈ ગયા.
કાકા
આ પોણી વારવા જતા હોય તો જો પોણી વાર.
લે પગ મારો પેલ્યો
એટલે વેલડિયા મને લઈ જને તું પોણી વારવા આયા, શું કરવા આયા?
લે થોડું કીધું માં કાકા થોડું. લાઈટ આવી ગઈ,
લાઈટ આવી ગઈ જો.
એટલે તને ઉતરી ગયું.
હું તો આજ નહીં બહુ પીધું નહીં.
લાલ લાલ થઈ ગયું તમને.
હું તો એક્ટિંગ કરું, એક્ટિંગ
એ એ લાઈટ આવી ગઈ.
લાઈટ આવી ગઈ જો.
પણ વારીએ થોડુંક કાળા જેવું
પાણી આપણે વારવાનું.
દેખાડો કરો તમે. લે આવી હેડજો.
એક્ટિંગ કરું. હું ચો કોઠો અભરાયો કરી.
અરે તો અહીં આયા હ, મારા બે પૈસા ખબર ના પડે ને, બધું લઈ જતા રે. એ ટોપી છે, ટોપી ટોપી છે, ઠંડી ના હોય.
ના ના, કોક બોલી રહ્યા, કોક બોલી રહ્યા હાર્યા.
દેખો, પોણી વાળવા આયા છો ને તમે તો બહુ પાવર આવી ગયો હે, બહુ ચાલુ થઈ ગયો.
ઓહો,
જ્યાં રેકડવા કરો.
લે ટીપી આપજો.
આ પાવર ચોઈ લાયા લે, આ કાટ ખાઈ લે આ તમે આ બધું.
ટીપ ટીપ માર દે ટીપ.
એ ટીપ મારી દીધી છો.
આ હરખું હરખું
ટીપ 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 મારો ટીપ.
આમ હેડવાન કરો તમે લે વાયકન.
હરખું કર્યા.
તો અહીં આયા લે. અરે એ મેલ મેલ, એ મારું છે.
કાકા ઓઢવા ઓઢવા થાપ.
એટલે મેલ મારું હ બધું તો લઈ છે ઘેરથી લઈને આયા, ઘેરથી ના ના લઈ લઈને આવો.
લે હું
મારા કાકા ના બોલે. અરે
કારું કારું
આ જોયું, સો નંબર, સો નંબર.
મારસી આપણે. અરે
ઓમ મારે ને તો એવો ને એવો સો નંબર ની સફાઈ જાય કર.
ખેતરો આમ હલે.
એબીસીડી વાળા
એબીસીડી આ જો કેટલા નંબર.
યા એબીસીડી એટલે બાજીયા એ કાળા છોડ્યો કાકા.
મારા દિવસ ઘણો મારા લે.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા,
પોણી વાળવા આયા, પોણી વાળવા આયા, પોણી વાળવા આયા.
કાકા હેડો છે.
હાય, નેટ કરીને ગમને કાઢાય. નકર અરે જો જોડી જોત ને પૈસા નું મારું તો આજ મારા પૈસા ને પૈસા બધું લઈ જાય એવા હારે તો. આ દારૂડિયા ના ના જોજે, મારે તો પાઘડી ને બાઘડી બધું નીકળી જાય. હા હા હા, જ્યાં હું આ જ્યાં તો જ્યાં મને ઊંઘવા દે. પૈસા પણ પૈસા આચીને, હા પૈસા પડ્યા પડ્યા, હા પડ્યા.
હાથ ના મેલું લે.
એટલે ખેલ છો કરવા બધું અત્યારે ડોજી બરાબર છે, ચપ્પલે ચપ્પલે મારે
અલે જો કાઢી દીધું, મેં તો વાજ્યું હોય પણ આ તો ઠંડી ચડી
પેદે પેદે મોરવા તો લાવી કાર્ય હારો.
સાફ કરી શી.
એ જલ્દી ફટાફટ એટલે પાણી પાણી આવી ગયું લાગે. સાત નંબર આઠ નંબર એ ઢોસી.
મેં તો ચપ્પલ વાજ્યું બેરા થઈને પાણી આવી.
ત્યાં તો પડ્યા છે આ પૈસા. મને પૈસા તો મારા પેલા વેલણિયાના ને પેલા હોલદરિયાના બેને મારવા પડ્યા. પૈસા શું કરાવશે કે આ લઈને ઊંઘવું નહીં મારા, નકા ચોરી જાય ને તો આ લોચું પડશે. ખોળામાં લઈ બેહી રહેવું પડશે મારા. હા, મને ટોચીને ઊંઘવા દે એટલે આમ કરીને બેહી રહું શાંતિ, કોઈ ખબર જ ના પડે. આ તો છોકરો આ બેહી રહેવા દે, બેહવા દે. પૈસા પૈસા મારા પૈસા. હા, ઊંઘ ના આવી જાય નકર લોચો મારશે. હારું, મારા પૈસા મારા ટીનીઓ પૈણી રહ્યા ભાઈ. જો પૈસા જ્યાં તો પૈસા પૈસા. હા, હમ ડોલો આવી જાય યાર. શું કરવાનું કે પૈસા તો છે ને પૈસા. પૈસા પૈસા પૈસા, આ પૈસા પૈસા પૈસા, કરોડો રૂપિયા છે. પૈસા બહુ છે મારા જોડે, બહુ છે. ગણવા દે થોડા, જેટલા ઓછા બોછા થયા નહીં.
તો ચોરી કરવા નીકળ્યો હો, ગમે તે એંડા મળે તો એંડા, રૂ મળે તો રૂ, ગમે તેના બોર ઉપર હોય ને તો ઉઠાઈ જ લેવું હો, ગમે તે કરવું. પણ આજ ચોરી તો કરવી પડશે. બે દાડા જ માં જઈ જઈને પાછો આવ્યો હું. આજ ગમે તે ગમે તે કરીને ચોરી કરવી પડશે.
સિત્તેર લાખ પૂરા થયા.
અલે આ કાકો પૈસા ગણી રે લાગે હો કોક.
હા, આટલા સિત્તેર લાખ થયા. હા, લે આ શું આવ્યો? લે એ ચલો, લે તું.
તમે આમ કરો,
આ તો મારો બોર છે, તું જો આવ્યો આગળ.
હું તો આમ જતો તો તો કીધું આ તમે જાગતા હતા તો કીધું ઓટો મારતો જઉં.
અને હું બધું મેં કર્યા હતી ચહમાન બહમાન, આ હું લગાવ્યું બધું કાળું કાળું કઈને આવ્યો આગળ. નહીં લે તું કચા મારે હે
હું તો એમનો હું જતો તો ગામમાં ઓટો મારવા,
તે ગોમમાં જતો હતો, ગોમમાં હેડો જા લે
તમને જોયા મૂકી તા બોર હોતે પાણી પાણી વાર્યો કઈ ચા બા બનાવવા.
પોણી બોણી કોઈ નહીં હોય નેકર. એટલે સો નંબર નું જોડું છો જીલા મારું.
તું અહીં આવ્યો તું? હે, એ નેકળવાની કર, નેકળવાની કર, તું અહીંથી નેકળવાની કર.
હારું હારું હો, જતો રહો, શાંતિ રાખો, શાંતિ શાંતિ, હા શાંતિ હોય જો, હા શાંતિ,
હવે હેડવાન કરે હતી. આ કાળો ડમર જેવો થઈને આવ્યો, ચામાન બામા લગાવીને વેકર હેડ હતી હેડ ને સોના બાનું જોડું મારે. હવે આ જોડું સોના બાનું જોડું આમ મારે તો એવું નહીં સાપ પડી જાય મોઢા પર.
હારું હારું બસ.
ચોર જેવી લાગતી હતી, ચોર જ નથી ને, ચોર જેવી લાગતી હતી મને. હા, ના ના, અને હેતી દા હેતી દા આમ નકા. જો છ નંબર નું જોડું છે, આ જો આ છ નંબર લખેલા દેખાય, આ ચાહમાં કાટ તો દેખાય વખત જો છ નંબર આમ ફાટ પડશે ને તો એમને કોણના પત્તા બધા આવી જાય.
છ નંબર તો દેખાવો તમે,
હવે
તમે શાંતિ હોય જો હો, હવે શાંતિ હોય જો. અને હું હું ચોરી કરવા નહીં, હું તો બાજુના ગામમાં જતો તો આ તો તમને જાગતા ભરે ને એટલે હોય આવ્યો.
હવે હેઠ એમ હેડ હેતી દા હેતી દા. ના ના, તારો ચોરી કરવાનો ઈરાદો મને એવું લાગી રહ્યું.
ના ના, હું ચોરી કરવાની હે, તમે ઊંઘો.
આ ડાકુ બની ગયો આ વગર. આ હેતી દા હેતી દા આમ હેડ આમ હેતી દા હેતી દા આમ નેકળ જો ઈકણ ઉભો રહે પાવ નેકળ હેડ.
ડોહલું દેવર મોનો ના મોનો એના જોડે પૈસા હતા, પણ મારે ગમે તે કરીને આ ઊંઘો ને એટલે પૈસા પડાવવા પડશે હોય તો ખંતાવા દે મને. આજનો આજની રાત હોય બેહો જેવો એ ઊંઘો ને એને ઘરે હતી પટકું ઉપાડી અને રવાના થઈ જવું. ચોરી તો કરવી જ પડશે આજ.
આ નાના ચોર જેવા ચોર જેવા શીખા ચોરી હેડે આવે હે નાના. હા, મારા આજે પાછું ઊંઘવું નહીં પડે. આ ચોર જેવો લાગતો તો મારા ઊંઘવું નહીં. આજ એમની બેહેલો પછી જાગીને પૈસા વાર રાખવી પડશે મારે નાના. આ ખોરામ લઈને જ ઊંઘવું પડશે, નકા ડાકુ જેવા ડાકુ જેવા શીખર ચોરી હેડે આવે હે નાના વાયકણ. હમણાં બેહી રહેવું પડશે, નકર પૈસા લઈને જતો રહે આવવા. હાચું જ બેહવું પડશે, બોધ દેવું પડશે મને.
મોનો ના મોનો મજીરા ડોહલા જોડે પૈસા તો હો, હાલ એ રે વાતો કરી એ પ્રમાણે તો પૈસા સો ટકા એના જોડે બે પાંચ લાખ પડ્યા જ છે. જેવો ઊંઘે ને એવો જ વાની પથારી ફેવરીને નાહી જવું હોય મારું દિયોર. અને આ ચાર વાગે તો આ ઊંઘતું ચમ નહીં? આ ઊંઘશે તાણ આ આખી રાતનો ઉજાગરો મને ના કરાવે સારું હે, મને હંતાવા દે મારે.
આમ કરીને આમ રાખવું પડશે, ઊંઘવું નથી આજે પણ મારે આમ આમ રાખવું પડશે પણ સારું. હમ
મારું દિયોર આ ઊંઘશે તાણ આ મારી આખી રાત બગાડશે લાગી રહી મને એવું. ઊંઘો તો સારું હે, ઊંઘમાં ખૂંખાર ખાધો ખૂબ. એટલે જાગી રહી હલે હજુ તો મારું દિયોર આ ટાણા આ ઊંઘશે મને વાત દે બેહવા દે, તો ઠંડી જબર વાહે. હવારના હરા ચારે આર્યો ઊંઘી હો બરોબર ના કરો બોલાવી રહી હારી. પૈસા પૈસા તમે મારું જરા ડોહલું તમે તો નહીં ઊંઘતું નતું, આજ હરખાઈ આવી ગઈ હે, મજા આવી જાય આજ તો. હું તો બે પાંચ લાખ ની વાત કરતો તો, પણ મને તો જમીન વેચી લાગે હે, બે ભરકે પૈસા લેકર આયા હું. વાત તો આખા મહિનાની શાંતિ થઈ જાય હપરો તો, હવે ચિંતા જેવું જ કઈ હો નહીં.
માં ઢેલો તો જો લે. અલે તારી એના પૈસા પૈસા તો ધીરે મારા. એટલે ઠેલો બેલો બધું મારા પૈસા પૈસા તો લે. અલે તારી, અલે તારી, મારા પૈસા, મારા પૈસા, મારા પૈસા પૈસા લઈ ગયો તો જો, પૈસા મારા લઈ ગયો કોણ? અરે, આ ટીનિયા પૈડાવાનો તો ટીનિયો હું પૈસે? અરે ટીનિયા, ટીનિયા, તું તો રહી ગયો ટીનિયા, પૈણ્યા વગરનો રહેવાનો. આ પૈસા કોક લઈ ગયું મારા, કરોડો રૂપિયા લઈ ગયું મારા. અરે અરે, હું કરે હું તું રહી ગયો, મારા પૈસા કોક લઈ ગયું, કરોડો રૂપિયા મારા લઈ ગયું. રો બિચારા, આ મારું રૂ કેટલું પાકી તું. અરે અરે, મારા પૈસા, પૈસા મારા
ખરેખર મારી હાઈટ વધતી નહીં. હાઈટ વધારવા તો દિવસ ચાર વાગે રોજ આવી કસરત કરું.
પૈસા, પૈસા મારા પૈસા.
આચી અલે આટલા અડધી રાત ચાર વાગે રોઈ રહ્યો છે,
મારા પૈસા લઈ ગયો છે.
રોઈ રહ્યો. મોટું મોટું લઈ લેવા દે, ચો ખોવા તો ભૂકાવ. આ કાર્યો જ લાગે મારા ક્યાંથી તો આ નાટક કરી રહ્યો છે, પીવાના મળે નહીં ને એટલે.
આ ટીનિયાનું વધુ રહેવું પછી હવે. અરે અરે, મારા પૈસા, પૈસા.
એ કારું ઉઠ્યો.
અલ્યા બટકુજી, તમે હોય જાવ આયા.
હા, હું થયું? કોણ મારી ગયું પણ આટલા વાગે?
મારી નહીં ગયું, મારા લાખો કરોડો રૂપિયા ચિયોક લઈ ગયો હોય, ઠેલો લઈ હોય ઊંઝ્યો તો.
હવે તમારા જોડે હું હતું જ લઈ જાય.
અલ્યા મારા પેલા રૂ વેચેલા પૈસા આયા હતા, મારા પૈસા લઈ ગયો બાપા.
ઓવા પેલું ચાર વીઘાનું હતું રહ્યું.
તાર મારા ચાર વીઘાનું રૂ વેચ્યું તું, ઓય લઈને બેહી રહ્યો તો ને એક ડોલું આઈ ગયું.
ઓવા લઈને બેહી રહેવા મૂર્ખા નહીં તમે.
અલ્યા પેલી ડોશી યાર જતી રહી ઘેર, એના પિયર નાહી ગઈ. હવે તાળું મારી તો મારા ઓય ઊંઘવું પડ્યું તું.
હવે હું જવાબ આપશો ડોશીને?
અરે મારા પૈસા, પૈસા, મારા પૈસા લઈ ગયો. પેલા ટીનિયા પૈણા, પેલા ટીનિયાના પૈણામાં મેં ભેગા કર્યા હતા એટલા બધા પૈસા.
તે ખોરવા જઈએ, ખોરવા.
અરે અરે
ઓય રોઈ રોઈ તો કોઈ નહીં થાય, નહીં ખોરવા જઈએ. આ વલડલીઓ વેલણીઓ બે પોણી વાળા જે મને મળી ગયા, કદાચ એને ભેટવાનો હોય તો તમારા પૈસા આવી જાય.
પૈસા.
હું ફોન કરી જોઉં એમને.
એવું હે?
હો,
કરો ફોન કરજો, જો જોયો હોય તો, કોઈને લઈ જતા જોયો હોય તો ફોન કરજો. અરે
હલો હોલ્ડર,
મારા પૈસા લઈ ગયો.
કેટલા હાલે? આ કાર્યો મરી ગયો.
અરે
ના ના, કાર્યો મરી નહીં ગયો, એના પૈસા પૈસા ચોરાઈ ગયા, ચોરાઈ ગયા પૈસા.
એ ભાઈ ભાઈ છે લે, આ જીવું હું લે. અરે
ઓય કના હા તો તમે
મારા પૈસા.
એટલે તારા આ તો ના પાડા કે કે કાર્યો હું મરી જાત કે માટો અને હા બોલી ગયા.
અલે આ પૈસા ચોરાઈ ગયા. અલે આવો કે લે આવો, પેલો ચોર ચીકો ચિયોક લઈ ગયો બધું મારું. આવો લે તમે.
આ કાજુ મરી જાય એટલો ઓળખ કરે. આવો કે જલ્દી.
અરે ડાઈએ તાન. અલ્યા વેલણ, લે જાક પેલો બટકું નહીં, બટકુજી ફોન આવ્યો તો એનો તે કે પેલો કાળિયો રોવા બોર ઉપર તે આપણને બોલાયા હી કન.
હા હા તે વિનાય હું લે જવું હાલ છે. છ નંબર બોરે મેં પંદર તો છે બહેરામનું બહેરા
એ રહ્યો આપણને મારતો તો ને,
નહીં જવું, હું મરી જાય તો
અને ફેરથી ના મારે તે રહ્યો.
આપણે હું
એટલે હેડ જવું પડે, પેલા બટકુજી એ બોલાય.
કાકાજી મારે હાલ મારે નહીં તમે
હેડ જ જતા આઈએ, હેડ હેડ હે વેલા હું નહીં તારો કાકો.
એ તે થોય છે.
હા વલદરિયો જેવો તેવો હેડ સટકાય મેલીએ.
એ બોલો ને પૂરો કરીને આવું.
હમ હા મનાય માન નાખું, ટૂંપો હાલ દેવો. વલદરિયો લાઈક કરે તને ખબર હે? લે હેડ.
એકલા તો ના લે
લે આ રોઈ રહ્યો
ચાર વાગ્યા રોતો છે મારે.
શિખર
હેડ કોખા કોક જવું પર સુખમાં જો પૈસા પૈસા કરો
થાય જતા જ નહીં રે ને ભાઈ.
પૈસા કોણ ડોશી
પેલા કોક હતા ને ના ડૂસી નહીં હગા એમના આવી રહેતા રે.
અલ્યા મારા પૈસા ચોરી ગયા બટકુજી.
રોતું ચાલુ કરી દે.
પેલા કેટલા રહ્યા યુવા જલ્દી બોલો.
કારું
બોલો લે યુવા. એ આ બધા દેખાતા આવો લ્યા.
એ વાલદાર હું કાઢીને આવ્યો લે આવું.
એ આ કાનું દુઃખ તમે રોવાનું કરીને આવો તમે.
હું મરી ગયું કારું.
તમે મરી નહીં ગયા?
અલે જીવું છું લે, નહીં દેખાતો.
મરી નહીં ગયા? અલે આ તો બટકુજી.
તમે
અલે આવો બટકુજી. અલે શહેરમાં નતા ગયા તમે તો કોન્ટ્રાક્ટ લેવા?
એ મારા પૈસા ચોરાઈ ગયા.
કોન્ટ્રાક્ટ બંધ થઈ ગયો, કંપની ઉલરી જાય.
અલે તે પણ આયા
તાન
ચાર વાગે કોણ બોલવું પડે? ચાર વાગે
બે દોવા જતો હતો. હા ના ના કસરત કરતો હતો.
ભજન કરવા આયા તમારે તો હતા.
બે દોવા ડોહી મેકલી.
આ ઝાડી બધી ભૂલી જાય જો.
અને ખરેખર તમે તો બટકું બટકું
આ યાર કોન્ટ્રાક્ટમાં યાર આ તો
તમે આવરા ને આવરા જ રહ્યા. કેટલો વરસ થયો તમારે?
મારા
હા
આ કાર્ય, અરે
સિત્તેર
અલ્યા હા
કાકા આ કાર્ય મારે તા ને
મારા પૈસા.
હા
એનો તો રોઈ રહ્યો આપણો
અને વનાવ થયો લે, આ ચમ રોઈ રહ્યો?
કારું શું થયું બગા?
હા હમ
અલ્યા મારા પૈસા ચોરાઈ ગયા. વાયખા ઠેલો લઈને હું બે તો હું એક ઘડીક ઊંઝો, એમાં તો ઠેલો બેલો બધું
તે પેલું છ નંબરનું નામ આવે પેલું અમન મારી તું.
સો નંબર ઉપર હુઈ ગયો તો ચીધા મારું.
તારા જોઈ ફૂંચી ખાય ના જોઈ પૈસા લાવે.
અલ્યા હું પેલા ચાર સાડા ચાર વીઘા જમીનમાં મેં પેલા એ વાયા તા કપા, તે રૂ વેણી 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 મેં પૈસા ભેગા કર્યા તા.
અરે
લે આટલા બધા.
ખોટી વાત, ખોટી વાત,
ચોરી કરી ચોરી
અરે સાચી વાત છે
ખરેખર ખોટી
કરી.
લ્યા.
ખોટી વાત.
વાત.
તમે ચાલાકી કરતા હતા, મને માર્યું તું ખબર હે ને?
તમે તો હું તમને અડવા ના દેતો, ઈ આમ પેલી કરવા નતો દેતો, તમે જ કાઢી મેલતો તો હતી કે તમે જો જો.
કારું પાકની સોગન જોડાઈ ગયા પૈસા. એ કારું
મને બહુ હા
કાકા ઉભા રહો. પૈસા હતા તમારી જોડે તે અમે તમારા ભાઈબંધ હતા બરોબર. તે અમે તમને ના કહેવાય કે મારી જોડે આટલા બધા પૈસા, તમે તો વાત જ ના કરી.
અલ્યા
તો અમે ઓન ના કરત.
પણ મારા જોડે પૈસા હતા ને એટલે મૂકવા રહ્યા ને, મારા જોડે થી પૈસા લઈ જશે એટલે હું તમને કાઢી મેલ્યા.
હું અમે જેવું થયું ખબર? ચોરના ઘેર ચોરી થઈ ગઈ.
મારું બાઈક ઉઠાવતા હતા ને.
ગવા નતો ઉઠાય
અરે ચોરા કાઢ્યો.
ચોર હાય તો એ આ પીવા શીખ્યો ને બહુ ચોરીઓ કરે હાય રહ્યો.
ચોરના ઘેર ચોરી થઈ ગઈ.
આ તો આરે આટલા બધા પૈસા લાવ્યો તો એ મારું
હેડો આપણે
ચોરી જ નહીં.
અલ્યા એ તો જો હે યાર, બેવા કે
હા હેડ
હેડ
પેલા એના ખોરાવા હેડો કે મારા
અમે
એ કારું પગની
ગાડી.
કશું ના આવે, પતી ગયું.
સોગન ચોરાના પૈસા.
બે ત્રણ વાગે ઉઠાઈ ગયો છે અત્યારે તો.
આ મારા જો ભાઈ સકા દુશ્મન છે.
એ કારો, એ કારિયા, પગની
ના ના,
ક્યાં પણ જે રૂપિયો ના તમે ઘેર જતા હો ને
સોગન ચોરાઈ ગયા પૈસા.
અરે નાટક હવે
એ હું એમ તો કહું તાન.
એ આ લાઈટ
આપડે હું
અલ્યા અમને તો મજાક લાગે અલ્યા.
ના, આખી રાતનો ઉજાગરો કાકા, મને ઊંઘ આવે યાર.
હું એ ડોમાં ફાડે ને તો
એ એનું ચોરી
તું એ તું એ
રાજીઓ તમે તો દારૂ મારા જેવા તો
એ એ
તું એ
મારા જોડે
હા,
ગેજા ને
મજાક કરવા
વાલ્લુ
બટકું
માટે લ્યા.
વાલ્લુજી, આ તો યાર
તો એ ઘેર જાય ખીચડી ખાઈ કરીને આવું થઈ ગયું.
એટલે હેડો લે મારા પૈસા.
પૌવા ખાય હે પૌવા.
હવે તારા પૈસા હું ખો ખોરાવા પગની સોગન તું ખાતો નહીં તો
અલ્યા બટકુજી,
એ બટકુજી વાત કહું વાત કહું ઉભા રહ્યો આવ્યો.
ખોવાઈ ગયા. હા,
અલ્યા બટકુજી,
પૌવા બૌવા ખાન બંધ કરે કે નહીં?
ના, હું તો પેલું એ ખાઉં, પીની ટિક્કા પીની ટિક્કા પીની ટિક્કા પીની ટિક્કા.
પનીર ટીકા ને પૌવા પૌવા.
હે
પેલું લાવ કરજે, પેલો કુદવા આવ્યો.
એ તો નહીં, આમ કુદાતું નહીં.
અલ્યા વેકો આયા અલ્યા.
આ ધોતી નીકળી જાય છે.
આ જો કાકા હેડો નહીં યાર,
અલ્યા પૈસા કોરાવા હેડો લે, મારા ચોર પૈસા લઈ ગયો પેલો.
હા,
પેલાનું પેલાનું
એને વહેલા પી આવ્યો લાગે.
પેલા આપડે કેટલા
હેડો લ્યા.
એ આપણો હેડો
એટલે ક્યાં જાય?
કારે કારે.
હાર જતા ને મારે હુઈ જવું હવે.
હાલની ચોરાઈ ગયું બધું, ચોરાઈ ગયું પેલાનું.
મને તો દયા આવે.
હાની હાની હાલ તો ઠોચે ચપ્પલ તા હે હે હું રોતલું.
રોવા રોવા મને વાજી થા ને આપડે હું.
ક્યાં તો જે પૈસા પૈસા મારા પૈસા થી મોટું ધોઈ દેવું પડશે. આ ચોરના ઘેર ચોરી થઈ કેવું લાગે હવે ખબર પડી કે કોકના ઘેર ચોરી ના કરાય. ના ના, જ્યાં તો જ્યાં તાના હવે હું કરું, જ્યાં તો જ્યાં હવે મોટું ધોઈ દે તાના. હવે મિત્રો, તમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તો અમને ખબર પડે કે તમે ચોથાથી વિડીયો જુઓ છો. જય માતાજી.
વાહ જીજે.